જય ભવાની, જય મા કરણી. હું કેડી જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ પ્રવક્તા. હાલ જે લડાઈ ચાલી રહી છે એ આપણી ડાયરેક્ટ ને ડાયરેક્ટ બીજેપી સરકાર સાથે જ છે, નહીં કે અન્ય કોઈ સાથે. પહેલાં રૂપાલા સાથે હતી, પણ જે દિવસથી અમિત શાહના શબ્દો એવા આવ્યા કે આ કાંઈ નથી અને મોદી સરકારને પણ જો દરબાર સમાજ, ક્ષત્રિય સમાજની ન પડી હોય તો આ લડાઈ હવે ખાલી ને ખાલી ભાજપ સાથે સરકાર સાથે છે અને રહેશે. કાલે સુરતની અંદર સી આર પાટીલ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સમાં એવું કહેવામાં આવ્યું કે ક્ષત્રિયો આવ્યા હતા. ક્ષત્રિયો નતા, એ રાજપૂતો હતા અને એક બે પાંચ જણા આવે એનાથી અમને કોઈ ફરક પડતો નથી. આ લડાઈ અમારી ચાલુ છે અને ચાલુ રહેશે, એટલે કોઈએ ગેરમાર્ગે દોરાવવું નહીં. આના અંદર ખોટા ઊભા ઘણા પ્રશ્નો ઊભા કરવામાં આવશે તો એના કોઈના વાતમાં આવવું નહીં. અને આપણી એક ને એક સિસ્ટમ છે કે આપણે ભાજપને આખા ગુજરાત, આખા ભારતમાં કે અત્યારે કચ્છથી લઈને કાશ્મીર સુધી આ પ્રશ્ન ચાલી રહ્યો છે, એને કઈ રીતે આપણે ભાજપને હરાવી શકીએ. એટલે દરેકે દરેક અઢારે વર્ગની સમાજને કે આ અસ્મિતાનો પ્રશ્ન આજે અમારી બેન દીકરીઓનો છે, કાલે તમારી બેન દીકરીઓનો છે. મહેરબાની કરીને તમે આનામાં અમારો સાથ સહકાર આપો અને આ ભાજપ સરકારને જાકારો આપો. આવનારા દિવસોમાં આ તાનાશાહી સરકાર ના આવે એના માટે મેં વધારેમાં વધારે એની સામે જે સક્ષમ પક્ષ હોય, જેમ અમારે ગુજરાતમાં કોંગ્રેસ છે તો કોંગ્રેસને મેક્સિમમ મોટા બહુમતીથી જીતાડો કે આવનારા દિવસોની અંદર આ લોકોએ એવી પરિસ્થિતિ કરી નાખી છે, આજે આપણો વિપક્ષ નથી. સુરતની અંદર આપ જોયું કે ખોટા માણસો ઊભા કરીને એમને આખી બિનહરીફ કરાવી નાખી, પણ આ બિનહરીફ નથી, એનામાં પણ નોટાનો ઓપ્શન હતો, આ લોકો નોટાનો પણ નથી કરવા દીધો. એટલે ક્યાં સુધીની તાનાશાહી છે? જો ક્ષત્રિય સમાજને આ ન ગણકારતા હો તો કાલે જે નાની નાની સમાજો છે એની આ લોકો શું હાલત કરવાના છે? એટલે વિચારી અને આપનો મત ભાજપના વિરુદ્ધમાં આપી સાત તારીખે અને મેક્સિમમ રાજપૂત સમાજને સપોર્ટ કરો. આજે અમારી અસ્મિતાનો સવાલ છે, કાલે તમારી અસ્મિતા ઉપર દાગ ન લાગે અને એના માટે લાગ કદાચ કોઈ કહેશે તો અમે રાજપૂત સમાજ હંમેશા તત્પર છીએ અને તમારી સાથે પણ રહીશું. જય માતાજી, જય ભવાની.